પણ આટલા બધા ટેકનિશિયન્સ ભેગા થાય અને એક એજ્યુકેશનલ કમ સોશિયલ ઇવેન્ટ બને એ બહુ ઇન્ટરેસ્ટિંગ છે, કારણ કે લેબ ટેકનિશિયન્સ ઉપર બહુ બધી જવાબદારી છે. એમના રિપોર્ટ પર જ ડૉક્ટર નિદાન કરતા હોય છે. એટલે મને લાગે છે they they get together, educate, meet each other, learn, બહુ અગત્યનું છે. Thank you so much.
આજે મોરબી ખાતે ગુજરાત રાજ્યના મેડિકલ લેબોરેટરી ટેકનોલોજી એસોસિએશન ગુજરાતના સભ્યોનો એક ટેકનિકલ સેશન સાથે સાથે વાર્ષિક એન્યુઅલ જનરલ મિટિંગ્સનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અને મોરબી જે અમારી મોરબીની ટીમ છે એ અમારી હોસ્ટ ટીમ છે. જાડેજા સાહેબ, ઝાલા સાહેબને બધા અમારા આજે હોસ્ટ છે. એટલે દર વખતે અમે અલગ અલગ એરિયામાં, વિસ્તારમાં અમે દર વર્ષે અમે આ રીતનું આયોજન કરતા હોઈએ છીએ, જેથી ટેકનિકલ સાથે સાથે નોન ટેકનિકલ અને વાર્ષિક સંમેલનમાં આખા વર્ષ દરમિયાનની એસોસિએશનની કાર્યપદ્ધતિ વિશેની માહિતી પૂરી પાડવામાં આવે છે. આજે ગુજરાતભરમાંથી સુરત, નવસારી, બારડોલી, આણંદ, વડોદરા, ભરૂચ, કચ્છ, રાજકોટ, એમ જામનગર, ભાવનગર એમ તમામ વિસ્તારના સભ્યો આજે અહીંયા ઉપસ્થિત છે અને ઘણી મોટી સંખ્યામાં અમારા જે લાઈફ મેમ્બર છે, સભ્યો છે, એ બધા જ ઉપસ્થિત છે. અને આજે અમારી જ્યારે વાર્ષિક સાધારણ સભા થશે તેમાં આખા વર્ષ દરમિયાન એસોસિએશને શું કાર્યવાહી કરી છે, પ્રમુખ સ્થાનેથી જે પણ રજૂ થતું હોય, વાર્ષિક અહેવાલો જે અમારા હોય, આ નાણાકીય વ્યવહારી ઓડિટ કરેલ રિપોર્ટ્સ છે, એ બધું અમે રજૂ કરી છે. સાથે સાથે વર્ષ દરમિયાન ઊભી થયેલી કોઈ મૂંઝવણ અથવા સરકાર સાથેની ગઠબંધન અથવા સરકાર સાથે કોઈ રજૂઆતો કરેલી હોય, એ રજી રજૂઆતોને લઈને આપણે આપણા સભ્યો માટે શું હિતકારી પગલાં લેવાયા છે, શું હિતકારી પગલાં બાબતે ચર્ચા ચાલી રહી છે, કાયદાકીય જોગવાઈ હેઠળ કોઈ પ્રશ્ન છે તો એને કેવી રીતે સોલ્વ કરી શકીએ છીએ, કરી રહીશું કે કરીશું, એ બધા બાબત પર આપણે ચર્ચા વિચારણા થતી હોય છે.